તમે કોણ છો?
હું પાયલ છું. તારી મહેંદી મૂકવાના બહાને તારી વિદેશમાં રહેતી બહેનપણી બનીને આવી છું અને તને એ જણાવવા આવી છું કે હવે એ વાત પુરવાર થઈ ગઈ છે કે વિક્રમ નિર્દોષ છે.
શું?
હા, તારા ભાઈની ચાલમાં આવી રૂપાએ વિક્રમ પર ખોટો આરોપ મૂકેલો અને આ વાત રૂપાએ જાતે જ કબૂલી છે.
શું મારો વિક્રમ નિર્દોષ છે? પણ ક્યાં છે એ અત્યારે? મારે એને મળવું છે.
વિક્રમ અત્યારે પાલનપુરમાં છે. પાલનપુર આબુ રોડ પર મારું ફાર્મ હાઉસ છે, એ ત્યાં જ છે. તું ચિંતા નહીં કરતી, તારા લગ્ન વિક્રમ સાથે જ થશે. હવે તને અને વિક્રમને એક થતા કોઈ પણ નહીં રોકી શકે. ચલ, અત્યારે હું જાઉં છું, નકામી કોઈને શંકા થઈ જશે તો.
બાપુ,
એ હવે તું અહીંથી પાછી નહીં જઈ શકે. બહુ સારું કર્યું તે અહીં આવીને અમને જાણ કરી દીધી કે વિક્રમ અત્યારે ક્યાં છે. ચાલ.
બાપુ, તમે અને ભાઈએ ખોટી ચાલ ચાલી અને મને વિક્રમથી અલગ કરી દીધી. પણ હવે મને સાચી વાતની જાણ થઈ ગઈ છે. હવે મને અને વિક્રમને એક થતા દુનિયાની કોઈ તાકાત નહીં અટકાવી શકે.
અરે આ શક્તિની શૈતાની તાકાત સામે કોઈ તાકાત નથી ટકતી. આવતીકાલે તારા લગ્ન છે અને એ લગ્ન ત્યાં જ થશે જ્યાં મેં નક્કી કર્યા છે. ત્યાં સુધી તું આ ઓરડાની બહાર પગ પણ નહીં મૂકી શકે, સમજી? અને હા, રહી વાત તારા વિક્રમની, તો આવતીકાલ સવારનો સૂરજ ઉગે ને એ પહેલા એ આ આ દુનિયામાં નહીં રે, સમજી?
બાપુ,
અરે હટ!
બાપુ, બાપુ, બાપુ.
પ્રતાપસિંહ, આપણને ખબર પડી ગઈ છે કે અત્યારે હરામખોર વિક્રમ ક્યાં છે. તમે જઈ અને એને ઉપર પહોંચાડી દો. આપણે ત્યાં લગ્નની શરણાઈઓ વાગે એ પહેલા એના ગામમાં એના મોતના મરસિયા ગવાવા જોઈએ. હમ.
પથુભા, પથુભા,
જી.
પથુભા, અત્યારે જ આપણા બધા માણસોને મારી સાથે લઈ લો. એ વિક્રમને આજે મસાણ ભેગો કરવો છે.